તારીખ ત્રણ બે બે હજાર પચીસના રોજ વ્યાયામ શાળા કોમ્પ્લેક્સનું કામકાજ સંભાળતા વરસિંગભાઈ મનુભાઈ વસુનિયા, જે હાલમાં વ્યાયામ શાળા સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે રહે છે અને મૂળ વતની હીડીબીડી કાલકાદેવી, અ, થાણા કાલીદેવી, જિલ્લો ઝાબુઆ, એમપીના વતની છે. તેઓએ આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં આવી પોતાની જાહેરાત આપેલ કે પોતાની પત્નીનું આજરોજ અગમ્ય કારણસર મરણ થયેલું છે. જેથી આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં ઈડી દાખલ કરેલી હતી. ઈડીની તપાસ પીએસઆઈ શુક્લાએ હાથ ધરેલી. ઈડીના કામે પેનલ ડોક્ટરથી પીએમ કરાવતા અ, મરણ જનાર કલાબેનનું ગળું દબાવવાથી મરણ થયેલ છે તે મુજબનું કોઝ ઓફ ડેથનું સર્ટિફિકેટ આવેલું હતું. આ બાબતે પીએસઆઈ શુક્લા, પીએસઆઈ ડોડિયા તથા ટાઉન પીઆઈ વીડી ઝાલા સાહેબની ઇન્ટ્રોગેશન કરેલું હતું અને આરોપી વરસિંગભાઈ મનુભાઈ વસ- વસુનિયા, કે જે મરણ જનાર કલાબેનનો હસબન્ડ થાય છે, અ, તેની પૂછપરછ કરતા હકીકત એવી જણાવેલ કે તારીખ ત્રણ બે બે હજાર પચીસના રોજ સવારના નવ વાગ્યાથી લઈ દસ વાગ્યા વચ્ચે દરમિયાન અ, આરોપી વરસિંગભાઈ તેની પત્ની કલાબેન સાથે પોતાના આઠ મહિનાના દીકરાની સારવાર બાબતે તેમણે બોલાચાલી થઈ હતી અને ગુસ્સામાં આવેશમાં આવી અને વરસિંગભાઈ મનુભાઈ વસુનિયાએ તે જે જગ્યાએ રહે છે તે અ, ઓરડીની અંદર રાખેલ કાથીથી મરણ જનાર કલાબેનનું અ, દ- ગળું દબાવી અને મર્ડર કરેલ હોવાની હકીકત ઇન્ટ્રોગેશન દરમિયાન જણાવેલ. જેથી આ બાબતે અ, મરણ જનાર કલાબેનના પિતા રાધિયાભાઈ બોડાભાઈ ડામોરે આ બાબતે અ, ફરિયાદ આપતા મર્ડરનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે અને આ મર્ડરનો ગુનો અ, આરોપી વરસિંગભાઈ મનુભાઈ વસુનિયાએ કરેલ હોવાની હકીકત પોલીસ તપાસ દરમિયાન જણાય આવતા આ ગુનાના કામે અટક કરવામાં આવેલો છે.